નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારા લોકોનું આપણી પોતાની યુટ્યુબ ચેનલમાં. જો આ ચેનલમાં આપ લોકો નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે ચંડીપાઠનો બીજો અધ્યાય દેવી પ્રાદુર્ભાવ મહિષાસુર સેનાનો નાશ એ શ્રવણ કરવાના છીએ. તો આપણો ઝાઝો સમય ન લેતા શ્રવણ કરીએ. ઓમ મધ્યમ ચરિત્રસ્ય વિષ્ણુ ઋષિ મહાલક્ષ્મી દેવતા ઉષ્ણિક છંદ શાકંભરી શક્તિ દુર્ગા બીજમ વાયુસત્વ યજુર્વેદ સ્વરૂપમ શ્રી મહાલક્ષ્મી પ્રિયર્થ મધ્યમ ચરિત્રમ જપે વિનિયોગ. ઓમ મધ્યમ ચરિત્રના વિષ્ણુ ઋષિ, મહાલક્ષ્મી દેવતા, ઉષ્ણિક છંદ, શાકંભરી શક્તિ, દુર્ગા બીજ, વાયુ તત્વ અને યજુર્વેદ સ્વરૂપ છે, જેનો જપ વિનિયોગ શ્રી મહાલક્ષ્મીની પ્રીતિ સંપાદન કરવાનો છે. અક્ષમાળા, ફરસી, ગદા, બાણ, વજ્ર, પદ્મ, ધનુષ, કુંડિકા, દંડ, શક્તિ, ખડગ, ઢાલ, શંખ, ઘંટા, સુરાપાત્ર, શૂલ, પાશ, સુદર્શન ચક્ર જેમના હાથમાં ધારણ કરેલ છે, જેમનું મુખ પ્રસન્ન છે, જે કમળના આસન પર બેઠેલા છે એવા મહિષાસુર મર્દિની ભગવતી મહાલક્ષ્મીનું હું ધ્યાન ધરું છું. ઋષિ બોલ્યા, પૂર્વે દેવો અને અસુરો વચ્ચે પૂરા સો વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું હતું. એમાં અસુરોનો સેનાપતિ મહિષાસુર હતો અને દેવોનો સેનાપતિ ઇન્દ્ર હતો. આ યુદ્ધમાં મહાબળવાન અસુરોએ દેવોના સૈન્યને હરાવી દીધું. બાદ મહિષાસુર ઇન્દ્ર બન્યો. ત્યાર પછી હાર પામેલ દેવો પ્રજાપતિ બ્રહ્માને અગ્રણી બનાવીને ભગવાન શંકર અને વિષ્ણુની જ્યાં બિરાજતા હતા ત્યાં ગયા. દેવોએ મહિષાસુરના પરાક્રમ અને પોતાની હારની વિગત બંને સમક્ષ વિસ્તારપૂર્વક કહી સંભળાવી. તેમણે કહ્યું, અત્યારે મહિષાસુર સૂર્ય, ઇન્દ્ર, અગ્નિ, વાયુ, ચંદ્ર, યમ, વરુણ અને બીજા સર્વ દેવોના અધિકાર ભોગવે છે. એ દુષ્ટ મહિષાસુરે સર્વ દેવોને મારીને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે અને તેઓ મનુષ્યની જેમ પૃથ્વી પર અહીં તહીં ભટકે છે. અસુરોની આ પિશાચ લીલા આપણે કહી સંભળાવી. અમે તમારા શરણે છીએ, માટે મહિષાસુર વધનો કોઈ ઉપાય બતાવો. દેવોના આવા વચન સાંભળતા જ ભગવાન વિષ્ણુ અને શંકરને ઘણો ક્રોધ ચડ્યો. એની ભ્રમરો ચડી ગઈ અને એમના મુખ વિકરાળ બની ગયા. બાદ ભગવાન વિષ્ણુના મુખમાંથી મહાન તેજ પ્રગટ થયું. તેવી જ રીતે બ્રહ્મા શંકરના શરીરમાંથી પણ મહાતેજ પ્રગટ થયું. ઉપરાંત ઇન્દ્રાદિ બીજા દેવોના શરીરમાંથી પણ મહાતેજ પ્રગટ થયું. આ બધું મળીને એક મહાન તેજ બની ગયું.
એકત્ર થયેલા આ તેજોનો સમૂહ પ્રજ્વળી રહેલા પર્વત જેવો લાગતો હતો. એની જ્વાળાઓથી દિશાઓ વ્યાપ્ત થઈ ગઈ. સર્વ દેવોના શરીરમાંથી ઉત્પન્ન થયેલા તેજની તુલના થઈ શકે તેમ નથી. આ અપરિમિત તેજ પૂર્ણ રૂપે થતાં એક સ્ત્રી દેવી બની ગયું ને તેની કાંતિથી ત્રણેય લોક તેજોમય બની ગયા. શંભુના તેજથી દેવીનું મુખ થયું, યમના તેજથી કેશ થયા, વિષ્ણુના તેજથી બાહુઓ થયા, ચંદ્રના તેજથી બે સ્તનો, ઇન્દ્રના તેજથી કટિપ્રદેશ, વરુણના તેજથી જાંઘ અને પૃથ્વીના તેજથી નિતંબનો ભાગ, બ્રહ્માના તેજથી બે ચરણ, સૂર્યના તેજથી પગની આંગળીઓ, વસુના તેજથી આંગળીની હાથની આંગળીઓ અને કુબેરના તેજથી નાક, પ્રજાપતિના તેજથી દાંત, અગ્નિના તેજથી ત્રણ નેત્રો, સંધ્યાના તેજથી ભ્રુકુટીઓ, વાયુના તેજથી કાન તથા બીજા દેવોના તેજથી બાકીના અવયવો પ્રગટ થયા. આ રીતે કલ્યાણકારી દેવીનો ઉદ્ભવ થયો. આ પ્રમાણે સર્વ દેવોના તેજ સમૂહથી ઉત્પન્ન થયેલ શીલાદેવીને જોઈ મહિષાસુરથી ત્રાસ પામેલા દેવો આનંદ પામ્યા. ત્યાર પછી દેવોએ પોતપોતાના આયુધો તેમને આપ્યા. પિનાકપાણિ ભગવાન શંકરે પોતાની શૂલમાંથી શૂલ, ભગવાન વિષ્ણુએ ચક્રમાંથી ચક્ર, વરુણે શંખ, અગ્નિએ શક્તિ, વાયુએ ધનુષ બાણથી ભરેલ ભાતી, ઇન્દ્રે વજ્ર અને ઘંટ, યમરાજે દંડ, વરુણે પાશ, પ્રજાપતિએ સ્ફટિકમાળા, બ્રહ્માએ કમંડળ, સૂર્યે તેજ, કાળે ચમકતી ઢાલ, તલવાર, ક્ષીરસમુદ્રે હાર, જીર્ણ ન થાય તેવા વસ્ત્રો, ચૂડામણિ બે કુંડળ, કડું, શુભ અર્ધચંદ્ર, બાહુને માટે કેયુર, પગ માટે નુપુર, હાંસડી, વીંટીઓ, વિશ્વકર્માએ પરશુ, અનેક પ્રકારના અસ્ત્રો, અભેદ્ય કવચો, માળાઓ, સમુદ્રે કમળના ફૂલ, હિમાલયે સિંહ, રત્નો, કુબેરે મધુપાત્ર, શેષે નાગહાર અને બીજા દેવોએ આભૂષણો તથા આયુધો આપી સન્માન્યા. ત્યાર પછી એ દેવીએ વારંવાર અટ્ટહાસ્ય કરી ઉચ્ચ સ્વરે ગર્જના કરી. તેના ઘોર નાદથી સમસ્ત આકાશ ભરાઈ ગયું. દેવીનો એ સિંહનાદ ક્યાંય સમાતો ન હતો. તેથી વિશ્વ ધ્રુજી ઉઠ્યું, સમુદ્ર કંપી ઉઠ્યા, પૃથ્વી ડોલવા લાગી, પર્વતો હલવા લાગ્યા. ત્યારે દેવતાઓ પ્રસન્ન થઈ સિંહવાહિની ભવાનીનો જય જયકાર બોલવા લાગ્યા. મુનિઓએ પણ ભક્તિભાવથી નમ્ર થઈને તેમનું સ્તવન કર્યું. આમ સમસ્ત ત્રિલોકને ખળભળેલું જોયું. આથી અસુરો પોતાના સર્વ સેનાઓને સજ્જ કરી, આયુધો ઊંચા કરી ઊભા થયા. ત્યારે મહિષાસુરે ક્રોધથી હાક મારી, આ શું છે બધું? આમ કહીને પોતાની સર્વ અસુરોથી વીંટળાઈ તે સિંહનાદની દિશામાં દોડ્યો. ત્યારે તેણે પોતાના તેજથી ત્રિલોકને પ્રકાશિત કરી રહેલ દેવીને જોઈ. એ દેવીના ચરણોથી પૃથ્વી દબાતી હતી. માથાના મુગટના અગ્રભાગથી આકાશ અડકેલું હતું. ધનુષ ટંકારથી સાતે પાતાળ ખળભળી ઉઠ્યા હતા. દેવી પોતાના હજારો હાથથી બધી દિશાઓને ઢાંકીને ઊભી હતી.
પછી એ દેવી અને અસુરો વચ્ચે યુદ્ધ શરૂ થયું. ત્યાં અનેક શસ્ત્રાશસ્ત્રો છૂટ્યા. તેનાથી દિશાઓ ભડભડી ઊઠી. મહિષાસુરનો સેનાપતિ ચિક્ષુર દેવીની સાથે યુદ્ધ કરવા લાગ્યો. બીજા અસુરોની ચતુરંગિણી સેના સાથે ચામરને આઠ હજાર રથીઓ સાથે, ઉદગ્ર એક કરોડ રથીઓ, મહાહનુ પાંચ કરોડ રથીઓ, અસિલોમા અડસઠ લાખ રથીઓ, બાષ્કલ એક કરોડ રથીઓ, હાથી, ઘોડે સવારના દળો સાથે પરિવારિત તેમજ પાંચસો અરબી રથીઓ અને હાથી, ઘોડે સવારના દળો સાથે પરિવારિત તેમજ પાંચસો અરબી રથીઓ સાથે બિડાલ વગેરે ખૂંખાર અને પરાક્રમી અસુરો આ યુદ્ધમાં જોડાયા. આ ઉપરાંત અનેક અસુરો સાથે મહિષાસુર પણ દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. તે તોમર, ભિંદીપાલ, શક્તિ, મુશળ, ખડગ, પરશુ, પટ્ટિશ આદિ હથિયારોથી યુદ્ધ કરતો હતો. કેટલાય અસુરોએ શક્તિનો પ્રહાર કર્યો, કેટલાએ પાશ ફેંક્યા, કેટલાએ ખડગના પ્રહાર કર્યા. એ વખતે દેવી ચંડિકાએ અસુરોના શસ્ત્રાશસ્ત્રોનું રમતવાતમાં પોતાના શસ્ત્રોનો વરસાદ વરસાવી નાશ કર્યો. આમ છતાં દેવીના મુખ પર થાકની નિશાની નહોતી. દેવતાઓ અને ઋષિઓ તેમની સ્તુતિ કરવા લાગ્યા. ભગવતી અસુરોના દેહ પર શસ્ત્રાસ્ત્રોનો વરસાદ વરસાવતા હતા. દેવીનું વાહન સિંહ પણ અત્યંત ક્રોધિત બની કેશ વાળી કંપાવતો દાવાનળની જેમ અસુરોના સૈન્યમાં ફરવા લાગ્યો. યુદ્ધભૂમિમાં દેવી અંબિકાએ યુદ્ધ કરતા કરતા જે નિઃશ્વાસો છોડ્યા તેમાંથી તરત જ સેંકડો હજાર ગણો પ્રગટ થયા. તે ગણો પરશુ, ભિંદીપાલ, તલવાર અને પટ્ટિશોથી યુદ્ધ કરવા લાગ્યા. આમાંના કેટલાક ગણો ઢોલ, કેટલાક શંખો અને કેટલાક મૃદંગો વગાડતા હતા. તે સમયે દેવીએ ત્રિશૂળ, ગદા, શક્તિ, ખંજર અને ખડગ આદિથી સેંકડો બળવાન અસુરોનો નાશ કર્યો. કેટલાકને દેવીએ ઢાળી દીધા, કેટલાક ઘંટાના નાદથી મૂર્છિત થયા, કેટલાકને દેવીએ પાશથી બાંધી દીધા, કેટલાકને બે ભાગમાં કાપી નાખ્યા, કેટલાકને તલવારથી ચીરી નાખ્યા, કેટલાક ગદાના પ્રહારથી નીચે પટકાઈ ગયા, કેટલાક મુસલના પ્રહારથી, કેટલાક શૂલ વાગવાથી, કેટલાય બાણો વિંધાવાથી મૃત્યુને શરણ થયા હતા. તો કોઈના હાથ, કોઈની ડોક, કોઈના માથા, કોઈના અડધા શરીર ચીરાઈ ગયા હતા. વળી કેટલાક જાંઘ, કેટલાક એક પગા અને કેટલાક એક હાથવાળા, કેટલાક એક આંખવાળા થયા હતા. કેટલાય અસુરો યુદ્ધભૂમિમાં ઢળીને પડેલા હતા, તો વળી કેટલાય મસ્તક કપાવાથી ભૂમિ પર ઢળી પડ્યા છતાં ફરીથી ઊઠતા હતા. માથા કપાઈ ગયા છતાં ધડથી લડતા હતા. અસુરો હાથમાં ખડગ, શક્તિ અને ખંજર લઈને દેવીને પડકારતા હતા. દેવીએ આ યુદ્ધભૂમિમાં રથ, હાથી, ઘોડા અને અસુરોને કેટલા બધાને ઢાળી દીધા.
કે ધરતી ઉપર ચાલવાની જરા પણ જગ્યા રહી નહીં, જરા સરખી જગ્યા રહી નહીં. તેઓના શરીરમાંથી લોહીના ખાબડા ભરાયા અને તેમાંથી મહાનદીઓ વહેવા લાગી. આમ મહાદેવી અંબિકાએ એક ક્ષણમાં અસુરોને મહાસૈન્યનો નાશ કરી નાખ્યો. તે સમયે દેવીનો સિંહ મસ્તક ધૂણાવતો મોટી ગર્જના કરીને જાણે અસુરોના શરીરમાંથી પ્રાણ ખેંચતો હોય તેમ ફરવા લાગ્યો. દેવીના નિશ્વાસે ઉત્પન્ન થયેલા ગણોએ પણ અસુરો સાથે એવું મહાન યુદ્ધ કર્યું કે જેથી સ્વર્ગમાંના દેવો આનંદ પામી તેમના પર પુષ્પની વૃષ્ટિ કરી. ઇતિ શ્રી માર્કંડ પુરાણે સાવર્ણિકે મન્વંતરે દેવી મહાત્મ્ય મહિષાસુર સૈન્ય વધો નામ દ્વિતીયોધ્યાય. તો મિત્રો, અહીંયા દ્વિતીય અધ્યાય પૂર્ણ થાય છે. આ ચેનલમાં જો તમે લોકો નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ગમે તો અન્ય લોકોને પણ મોકલજો. જય માતાજી.